એવું શ્રી કૃષ્ણ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારો છે.
એવું કૃષ્ણ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારો છે. શ્રી વલ્લભ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારો છે. શ્રી વિઠ્ઠલ પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારો છે.
બોલો ભાગવત ભગવાન કી જય. હરિ ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શારદાય નમઃ. સચિદાનંદ સ્વરૂપાય વિશ્વોત્યાદિહેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. યે પ્રજવંતમનુપેશપેતકૃત્યામ દેપાયનો વિરહકાતર આજુહા. પુત્રે તુ તન્મતયા તવ ભૈનદો સ્તં સર્વભૂતહૃદયં મુનિમાનસો તસ્મિ. નૈમિષે સુતમાસિનૌ વિદાદ મહામતે કથામૃત સાસ્વાદ કુશલઃ શૌનકો બ્રુદ્વિતઃ. શૌનકો વાચ યજ્ઞાનવાન્ધવિધવંસં કોટિસૂર્ય સમપ્રભમ સુખાખ્યાહિ કથાસારં મમ કર્ણસારણમ. ભક્તિ જ્ઞાન વૈરાગાપતો વિવેકો વર્ધતે મહાન. માયા મોહ નિરાશ્રમ વિષ્ણવે ક્રિયતે કથમ. ઇહં ઘોરે કલૌ પ્રાયો જીવસ્વાસુરતાગત કલેશાક્રાંતસ્ય તસ્વે યશોદને કે પરાયણમ. બોલો ભાગવત ભગવાન બાલકૃષ્ણલાલ કી જય. હરિ ઓમ. આજે ભાગવત ભગવાનને બીજો દિવસ ચાલે છે. બીજા દિવસની અંદર આપણે સ્વયંભૂ મનુની કથા સાંભળશું, શિવ સતીની કથા સાંભળશું, ધ્રુવનું આખ્યાન આવશે, રાજા વેનની કથા આવશે, પૃથુનો અવતાર આવશે, પૃથ્વવંશની કથા આવશે, પુરજન આખ્યાન આવશે અને પ્રસતાની કથા, પ્રયતાની કથા આવશે, નારદજીનો સંવાદ આવશે. એટલું આપણી આજની કથામાં સાંભળવાનું છે. હરિ ઓમ. વિષ્ણવે નમઃ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથમ અચ્યુतं કેશવં રામ નારાયણં કૃષ્ણદામોદરં વાસુદેવં હરિ.
અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવ
શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકી નાયકમ રામચંદ્રમ ભજે.
યસુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ.
શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે.
યસુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ.
હરિ ઓમ. પરીક્ષિત દ્વારા સુખદેવજીને વિવિધ પ્રશ્નોનો કરવામાં આવે છે. સૂતજી કહેવા લાગ્યા છે, આ કથા સાંભળ્યા પછી પરીક્ષિતે સુખદેવજીને શું પૂછ્યું છે? જેના વડે આ સમસ્ત જગત ઉત્પન્ન થયું છે, પરમાત્માની યશ લીલાને વિસ્તારથી જણાવો. એ પણ બતાવો કે પહેલા કોને કોને પરમધામ પ્રાપ્ત થયું છે. ધર્મ, વેદ, ઇતિહાસ, યોગ વગેરેના વિષયમાં પણ બતાવો. સાસુ ભક્તિ માર્ગ કયો છે એ પણ મને જણાવો. સુખદેવજી કહેવા લાગ્યા છે, રાજન, મનુષ્ય શરીર સદા સદા માટે મળતું નથી. એ મળ્યા પછી શુભ કર્મ ન કરવાથી સદા દુઃખો ભોગવવા પડે છે. એટલે ભગવાનની અમૃતમય લીલા કથા અવશ્ય સાંભળવી જોઈએ. પરમાત્મા સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશ કરવાવાળા છે. જે મનુષ્ય પરમાત્મામાં લીન બની જાય છે એને પરમધામ મળે છે. જ્ઞાની દરેક જડ ચેતન વસ્તુમાં બ્રહ્મને જુએ છે, એટલે કોઈને કષ્ટ નથી આપતો. સૂતજી કહેવા લાગ્યા છે, પરીક્ષિત દ્વારા પૂછવામાં આવેલો આ પ્રશ્ન બ્રહ્માએ ભગવાન નારાયણને પ્રશ્ન કર્યો હતો. એ સંદર્ભે હું તમને કથા જણાવું છું. સુખદેવજી કહે છે, ભગવાનના નાભિકમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા છે. એમણે હું કોણ છું એમ કહ્યું, ક્યાંથી આવ્યો છું વગેરે ઉપર વિચાર કર્યો છે. એ વખતે એમને આકાશમાંથી ભાગવતના 4 શ્લોકો સંભળાના છે. આ શ્લોકોથી એમને જ્ઞાન થયું. ત્યાર પછી એમને 2 વાર તપ તપ એવો શબ્દ સંભળાણો. એ તપ કરવા લાગ્યા છે, એમનું ચિત્ત નિર્બળ બન્યું છે અને શ્લોકોનો અર્થ પણ સમજાઈ ગયો છે. ત્યાર પછી એમને સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ છે. બ્રહ્માજીને સૃષ્ટિ રચવાની ઈચ્છા. આ શ્લોકોનો અર્થ હતો, હું નિત્ય અનાદિ છું, સર્વ કોઈ મારું સ્વરૂપ છે, હું જ બધાનું કારણ છું, હું અનેક અવતારો લઉં છું, બધા પ્રાણી મારી શક્તિથી કાર્ય કરે છે, સમસ્ત લોક મારે આધીન છે, જ્ઞાની બધામાં મને જુએ છે. હું હે બ્રહ્મા સૃષ્ટિની રચના કરો, સંસારની માયામાં પડી જીવ દુઃખી થાય છે, માટાની માયાને છોડીને તપ કરો, આનાથી મારા દિવ્ય રૂપના તમને દર્શન થાય છે. સૃષ્ટિ રચવાથી ઋષિ મુનિઓ તમારી સ્તુતિ કરશે, એમાં તમને કોઈ કષ્ટ થશે નહીં. આકાશવાણી સાંભળ્યા બાદ બ્રહ્માએ ધ્યાનમાં નારાયણની મૂર્તિના દર્શન કર્યા છે. એમણે નારાયણને પ્રણામ કરીને કહ્યું છે, પ્રભુ, હું સદા તમને મારા સ્વામી માનતો રહું અને મને માયાનું બંધન ના રહે. તમારા શરણોમાં મારી ભક્તિ સદા માટે અચળ રહે. નારાયણે તથાસ્ત કહ્યું અને અંતર્ધ્યાન બની ગયા છે. બ્રહ્માએ તપ કર્યા બાદ સૃષ્ટિની રચના કરી અને આ સત્વર શ્લોક ભાગવતનો ઉપદેશ નારદજીને આપ્યો છે. નારદે આ ઉપદેશ પારાશર પુત્ર વ્યાસને આપ્યો. વ્યાસે એનાદી બૃહદ ભાગવતની રચના કરી છે અને પોતાના પુત્ર સુખદેવજીને એમનો ઉપદેશ આપ્યો અને એ સાંભળવાથી પ્રભુ પ્રત્યે ભક્તિ થાય છે. સુખદેવજી કહે છે, શ્રીમદ ભાગવતમાં સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, બુદ્ધિ, મન્વંતર, ઈશાનુકક્ષા, નિરોધ, મુક્તિ અને આશ્રય આ 10 વિષયોનું પ્રતિપાદન આ ભાગવતમાં કરવામાં આવ્યું છે. પરમેશ્વરથી સત્વ, રજ અને તમ ગુણોનું પરિણામથી પંચ મહાભૂતો, પંચ તન્માત્રાઓ, ઇન્દ્રિયો, મહતમ, અહંકારની ઉત્પત્તિ થઈ, એને સર્ગ કહે છે. વિરાટ દેહના અભિમાનીએ કરેલી સ્થાવર જંગમની સૃષ્ટિ વિસર્ગ કહે છે. સર્જેલા પ્રાણીઓ એની મર્યાદામાં રાખવાથી ભગવાને વિજય.